નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે કડાણા ડેમમાંથી 1,27,155 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. કડાણા ડેમની વર્તમાન સ્થિતિની જો વાત કરવામાં આવે તો ડેમની કુલ સપાટી 419 ફૂટ છે. હાલની સપાટી 415.02 ફૂટ છે. પાણીની આવક 1,02,155 ક્યુસેક છે, તેમજ પાણીની જાવક 1,25,155 ક્યુસેક છે. હાલ ડેમના 11 ગેટ 6 ફૂટ ખોલીને 1,06,755 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જ્યારે પાવર હાઉસ મારફતે 20,400 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમના 4 યુનિટ કાર્યરત છે. આ યુનિટ દ્વારા 240 મેગાવોટ વીજળીનું ઉત્પાદન થઈ રહ્યું છે. ડેમમાંથી પાણી છોડાતા મહીસાગર નદીના નીચાણવાળા વિસ્તારોમાં આવતા કુલ 213 ગામોને એલર્ટ કરવામાં આવે છે, જેમાં mahisagar જિલ્લાના 110 ગામ, પંચમહાલ જિલ્લાના 18 ગામ, ખેડાના 10 ગામ, આણંદના 26 ગામ અને વડોદરાના 49 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.